દેરોલ પાટીયા પાસે વિહાર કરી રહેલા છ જૈન સાધ્વીજી ભગવાન પર થયેલા હુમલાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. પાદરા સમસ્ત જૈન સંઘ દ્વારા પાદરા મામલતદારને આવેદનપત્ર આપી દોષિતોને કડકમાં કડક સજા કરવાની માંગ કરવામાં આવી હતી. ભરૂચના શ્રીમાળી જૈન દેરાસરમાંથી નીકળી દેરોલ તરફ વિહાર માટે જઈ રહેલા શ્વેતાંબર જૈન સમાજના છ સાધ્વીજી ભગવાન પર એક શખ્સે પીછો કરીને હુમલો કરતા પાદરા સમસ્ત જૈન સંઘમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. છ સાધ્વીજી દેરોલ પાટિયા નજીકથી પસાર થયા ત્યારે હુમલાખોર શખ્સે સાધ્વીજીઓ પર પટ્ટા વડે હુમલો કરી અને લાત મારી નીચે પાડી દઈ માર માર્યો હતો. સદનસીબે આ જ સમયે એક રાહદારી આ દ્રશ્યો જોતા તેને હુમલાખોરને ઝડપી પાડી ભરૂચ પોલીસને પકડી પાડ્યો હતો અને હુમલાખોરની અટકાયત કરી હતી, કાર્યવાહી હાથ ધરી હતી. જે સાધ્વીજી પર થયેલા હુમલાના પગલે પાદરા શ્વેતાંબર જૈન સંઘ અને પાદરા દિગંબર જૈન સંઘમાં ભારે રોષ જોવા મળ્યો હતો. પાદરા સમસ્ત જૈન સંઘ દ્વારા પાદરા મામલતદારને આવેદનપત્ર આપી ઘટનાને સખત શબ્દોમાં વખોડીને ઝડપાયેલા શખ્સને કડકમાં કડક સજા કરી દાખલો બેસાડવાની માંગ કરી હતી.
આજરોજ પાદરા સમસ્ત જૈન સંઘ દ્વારા તારીખ સત્યાવીસ પાંચના રોજ નેશનલ હાઈવે નંબર આઠ ઉપર ભરૂચથી આવતા દેરોલ પાટીયા પાસે જૈન સાધ્વીજી ભગવંતો વિહાર કરી રહ્યા હતા. તે સમયે એક અજાણ્યા ઈસમે કોઈપણ કારણ સિવાય તેઓ ઉપર હિચકારો હુમલો કરેલો. એને ધ્યાનમાં રાખી અને ભરૂચ ખાતે પોલીસ ફરિયાદ થયેલી અને હુમલાખોર નામે અલ્તાફ હુસેન હમીદભાઈ શેખ ભરૂચ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે. આ ધરપકડ કરાયેલ ઈસમને સખતમાં સખત સજા મળે અને સમાજને દાખલો બેસે તેવી સજા કરવા માટે આજરોજ મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપેલ છે. એમાં અમે રજૂઆત કરેલી છે કે આવા ઈસમોને નસીહત કરવામાં આવે અને અમારી રજૂઆત સરકારશ્રી સુધી પહોંચતી કરવામાં આવે એવી અમારી લાગણી છે. એ રજૂઆત કરીને અમે એક આવેદનપત્ર આજે સુપ્રત કરેલું છે.